Bhavnagar શહેરની રાજકીય ગરમાહટ વધુ તીવ્ર બની છે. આજે શહેરના ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી સૌરાષ્ટ્ર ઝોનની મહત્વની મિટિંગમાં પ્રદેશ પ્રભારી રત્નાકરજી અને ઝોનના અગ્રણીઓ હાજર રહ્યા. ત્યારે મેયરની આત્મવિલોપનની ચીમકીએ શહેર ભાજપમાં ભારે ખળભળાટ મચાવ્યો હતો. માધ્યમો માટે ઓફિસના દરવાજા બંધ હતા, રાજકીય સવાલો ઉઠી રહ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ મનહર સિંહે પણ આ મુદ્દે ભાજપ પર આકરા આક્ષેપો કર્યા છે. હવે મહત્વનો પ્રશ્ન એ ઉભો થાય છે કે જ્યારે જવાબદાર પદે રહેલા વ્યક્તિઓ, મહત્વનું છે કે ચીમકીઓ આપે ત્યારે સામાન્ય નાગરિકો શું સંદેશ લે?
આપી છે સોશિયલ મીડિયા ઉપર.
તમે આ એક કેટલી દુઃખદ વાત કહેવાય કે ભાવનગરનું પ્રથમ નાગરિકનું જેને સંવિધાનિક પદ મળ્યું છે એવા મેયરશ્રીને કેટલો ત્રાસ પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ કે અન્ય લોકો દ્વારા ત્રાસ હશે, તો સામાન્ય ભાવનગરના નાગરિકોનું શું? ભાવનગર મહાનગરપાલિકાના જે મહાનગરના નાગરિકો છે, જે જનતા છે, જે મતદારો છે, એ કોની પાસે ન્યાય માંગવા જશે? જો મેયર પોતાની જાતને સુરક્ષિત નથી સમજતા તો આ ન્યાય કોની પાસે માંગવાનો? ભારતીય જનતા પાર્ટીના કેવું શાસન હશે કે ભાવનગરના મેયરે ગ્રુપમાં એમ કહેવું પડે કે મને વધુ હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ. હું ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ જ્યારે આત્મવિલોપનની વાત કરતી હોય ત્યારે પોલીસ એના અટકાયતી પગલાં લેતા હોય છે, એનું નિવેદન પણ નોંધતા હશે. તો હું ભાવનગર પોલીસને પણ કહીશ કે શું તમે આ મેયર શ્રી આત્મવિલોપનની વાત કરી છે તો શું તમે એમના ઉપર અટકાયતી પગલાં લેશો? શું તમે એમનું નિવેદન નોંધશો? ખાસ કરીને આ ભાવનગર ભાવનગર મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવના કહેવાય. છેલ્લા અમુક વર્ષોના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ભાવનગરની કેવી દશા બેસાડી છે કે લોકોને અત્યારે સામાન્ય વસ્તુઓ માટે પણ વલખા મારવા પડતા હોય છે. જ્યારે મેયર પોતે એસ્ટેટ વિભાગના કોઈ અધિકારી પાસે સામેથી રૂબરૂ જઈ અને કોઈ ગરીબ મધ્યમ વર્ગ કે લારી કે પાથરાવાળાની રજૂઆત કરતા હોય તો સંગઠનને એ પણ નાના માણસોને ધંધો કરવા, વેપાર કરવા દેવામાં ન આવતો હોય અને મેયરે જો આ દબાણના વશ થઈને એમ કહેવું પડતું હોય કે હું આત્મવિલોપન કરીશ, તો ભાવનગરના સામાન્ય નાગરિકનું કોની પાસે જઈને કાંઈ માગવું, કોની પાસે એમને ન્યાય માગવો, કોની પાસે ડિમાન્ડ?